ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન વિષ્ણુ કહે છે કે કેવી સ્ત્રીના ભાગ્યમાં પુત્રનું સુખ નથી હોતું. માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને પ્રશ્ન પૂછે છે અને ભગવાન સરસ મજાની કથા દ્વારા એમના પ્રશ્નના ઉત્તર આપે છે. તો મિત્રો, આ કથા આપણા જીવન ઉપયોગી છે, માટે પૂરી ધ્યાનથી સાંભળજો. ભગવાનની કથા વાર્તાઓમાં ખૂબ જ શક્તિ રહેલી હોય છે, એનાથી આપણા આત્મા અને મન શુદ્ધ થાય છે. તો માટે કથા પૂરી ધ્યાનથી સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકવાર માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા, ત્યારે તેમના પગ દબાવતી વખતે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદ્ભવ્યા છે. મને આ ત્રણ પ્રશ્નોનો ઉત્તર આપો, મને સંતુષ્ટ કરો અને મારું મન શાંત કરો. મારું મન વિચલિત થઈ રહ્યું છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તે તમે નિસંકોચ પૂછો, હું ચોક્કસપણે તમારી શંકાનું નિરાકરણ કરીશ. ત્યારે દેવી લક્ષ્મીજી પૂછે છે કે હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન છે કે કઈ સ્ત્રી એવી છે જેને પુત્ર પ્રાપ્તિનું સુખ નથી મળતું? અને મારો બીજો પ્રશ્ન છે કે કઈ સ્ત્રી અકાળે સમય પહેલાં વિધવા બની જાય છે? અને મારો ત્રીજો પ્રશ્ન છે કે કયો શણગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન મળે છે? ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે દેવી, તમારા આ ત્રણ પ્રશ્ન બહુ જ મહત્વપૂર્ણ છે. આ પ્રશ્નના જવાબ જગતના કલ્યાણ માટેના છે, જે તમે તમે આ ધ્યાનથી સાંભળજો. ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કહે છે કે આજે હું તમને ખૂબ જ નાની એવી પવિત્ર વાર્તા કહું છું. તમને આ વાર્તાના માધ્યમથી તમારા પ્રશ્નના જવાબ જરૂર મળી જશે, પરંતુ તમે આ વાર્તા ધ્યાનથી સાંભળજો. કથા ક્યારેય અધૂરી ન સાંભળવી જોઈએ. આ કથામાં સમગ્ર વિશ્વનું કલ્યાણ છુપાયેલું છે. જે કથા આ ધ્યાનથી સાંભળે છે તેના હું બત્રીસ પાપ માફ કરું છું. ત્યારે દેવી લક્ષ્મી કહે છે કે પ્રભુ, હું તમને વચન આપું છું કે હું આ કથા પૂરા શ્રદ્ધાથી, પૂરા ધ્યાનથી સાંભળીશ. કૃપા કરી મને કથા કહો. ત્યારે મિત્રો, મારી તમને બધાને વિનંતી છે કે તમે પણ આ વાર્તા પૂરી સાંભળજો, કારણ કે અધૂરી વાર્તા સાંભળવાથી અધૂરું જ્ઞાન મળે છે અને અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનદાયક હોય છે. કથા વાર્તા શરૂ કરતા પહેલા મિત્રો, વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુનું નામ જરૂર લખજો, જેનાથી માતા લક્ષ્મી અને શ્રી હરિના આશીર્વાદ આપણા સૌના ઉપર રહે.
ચાલો સાંભળીએ આપણે પવિત્ર કથા. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે એક સમયે મધ્ય દેશમાં નાનું એવું શહેર હતું. એ શહેરમાં એક શેઠ રહેતા હતા. એ શેઠને બે પુત્ર હતા અને તેના બંને પુત્રોના લગ્ન થઈ ગયા હતા. શેઠના ઘરમાં કોઈ વસ્તુની કમી હતી નહીં, પણ શેઠની પત્નીનો સ્વભાવ બહુ જ ક્રૂર હતો, બહુ જ દુષ્ટ સ્વભાવ હતો. શેઠની પત્ની અને શેઠના મોટા પુત્રની પત્ની બંને ક્રૂર સ્વભાવની, ખૂબ જ દુષ્ટ સ્વભાવની હતી. બંને દુષ્ટ સ્વભાવની હતી. શેઠની પત્ની તેની મોટી પુત્રવધૂને ખૂબ પ્રેમ કરતી હતી, પણ તેના નાના પુત્રની પત્ની સાથે તે ખરાબ વર્તન વ્યવહાર કરતી હતી. ઘરની સૌથી નાની વહુ એટલે કે નાના પુત્રની પત્ની ખૂબ જ સારા સ્વભાવની હતી અને ઈશ્વર ભક્તિ કરનારી હતી. તે ઘરના તમામ કામકાજ એકલી જ કરતી હતી અને ઘરના કામમાં નિપુણ હતી. તેવો આટલો સુંદર સ્વભાવ તેનો હોવા છતાં, નિર્મળ મન હોવા છતાં તેની સાસુ હંમેશા તેની સાથે ખરાબ વર્તન કરતી હતી. હંમેશા નાની પુત્ર વધુનું એ અપમાન જ કર્યા કરતી હતી. આની પાછળનું કારણ તો માત્ર બસ એટલું જ હતું કે મોટી વહુને એક પુત્ર હતો અને નાની વહુને નાની વહુએ એક પુત્રીને જન્મ આપ્યો હતો. શેઠની પત્ની તેની નાની વહુને દીકરીને જન્મ થયો હોવાથી વારંવાર તેને મેણા ટોણા માર્યા કરે. પણ નાની વહુ કરે તો શું કરે બિચારી? ભાગ્યમાં જે લખ્યું હોય તેવું જ થાય ને, તે કંઈ આપણા હાથની વાત તો છે નહીં. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, હવે હું તમને નાની વહુની પૂરી વાર્તા કહું. આ સાથે તમને પહેલા પ્રશ્નનો જવાબ મળી જશે કે કઈ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિ નથી થતી. શેઠની પત્ની તેની વહુને સૌથી વધારે, નાની વહુને સૌથી વધારે હેરાન કરતી હતી. નાની વહુનું નામ હતું સુકન્યા અને તેના સાસુ સસરાને સુકન્યાને ત્રાસ આપવામાં બહુ જ મજા આવતી હતી. બિચારી સુકન્યા રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલી ઉઠે અને ઘરના બધા જ કામકાજ કરતી. આખો દિવસ કામ કર્યા પછી તેને માંડ માંડ રાત્રે આરામ કરવા મળતો હતો. તેમ છતાં પણ શેઠની પત્ની તેની નાની વહુને ધિક્કારતી હતી. જો નાની વહુ કચરો વાળે તો તેની સાસુ આવીને કહે કે અરે, તારા હાથમાં જીવ નથી કે શું? જલ્દી જલ્દી કચરો વાળ, હું મંદિર જાઉં છું. હું પાછી આવું ને ત્યાં સુધીમાં તો ભોજન તૈયાર થઈ જવું જોઈએ અને અન્નનો એક પણ દાણાનો બગાડ કરતી નહીં, એક પણ દાણાનો બગાડ ન થવો જોઈએ. બિચારી સુકન્યાને તેના સાસુનો આટલો ત્રાસ સહન કરવો પડતો હતો અને તેની સાસુના આદેશ, એની આજ્ઞાનું બહુ નમ્રતાથી સુકન્યા પાલન કરે છે. પછી રસોઈ બનાવતી વખતે નાની વહુ સુકન્યા વિચાર કરે કે આટલા ઘરના કામકાજ કરું છું, પરંતુ જરા પણ આરામ કરી શકતી નથી. મારી સાસુ મને હાલતા ચાલતા મેણા ટોણા માર્યા કરે છે. ખબર નહીં ક્યારે તેના મેણા ટોણા મારવાની આદત સુધરશે. સુકન્યા આમ વિચાર કરી રહી હતી તો અચાનક તેના ઘરના દરવાજાનો ખખડવાનો અવાજ આવ્યો. નાની વહુ તો વિચાર કરે છે કે જમવાનું તો હજી મેં તૈયાર પણ નથી કર્યું, તૈયાર પણ થયું નથી અને મારા સાસુમાં આજે તો બહુ વહેલા આવી ગયા એમ લાગે છે. જ્યારે સુકન્યાએ દરવાજો ખોલ્યો તો દરવાજે એક સાધુને ઊભેલા જોયા. તે સાધુ સુકન્યાને કહેવા લાગ્યા કે બેટા, હું બહુ ભૂખ્યો છું, માટે મારી માટે થોડું અન્ન દાન કર, મને જમવા આપ દીકરી, મને ખૂબ ભૂખ લાગી છે. સુકન્યા વિચાર કરવા લાગી કે જો હું આ સાધુ મહારાજને ભોજન કરાવીશ અને વચ્ચે મારા સાસુમાં જો આવી ગયા તો મારો તો વારો પડી જશે, મારી તો ખેર નથી. થોડી વાર તો આમ વિચાર કર્યો, પછી સુકન્યા વિચારે છે કે જો હું મારા સાસુના ડરથી, એના બીકથી હું આ સાધુને ભોજન ન આપું તો મને પાપ લાગશે, મારા બધા જ પુણ્ય નષ્ટ પામશે. આમ વિચારીને સુકન્યાએ સાધુને આદરપૂર્વક અંદર બોલાવ્યા, અંદર ઘરમાં બોલાવ્યા, તેમને આસન આપ્યું અને તેના ધર્મનું પાલન કરી સુકન્યાએ સાધુ મહારાજને ભોજન પીરસ્યું. અને હજી સાધુ ભોજન કરતા જ હતા તેવામાં તેની સાસુ ઘરમાં આવી ગઈ અને ઘરમાં સાધુને જમતા જોઈ ગઈ અને બહુ ક્રોધે ભરાણી અને સુકન્યાએ સુકન્યાને ધમકાવતા કહ્યું કે અહીં કોઈ ભંડારો ખોલી રાખ્યો છે, અહીં કોઈ ધર્મશાળા છે કે તું રસ્તામાં રખડતા ભિખારીઓને પકડી પકડીને ઘરમાં બેસાડીને જમાડી રહી છે? સુકન્યાએ સાસુને બહુ વિનંતી કરી, પરંતુ સુકન્યાની સાસુ તેની વાતને સાંભળવા તૈયાર જ ન હતી, સાંભળી જ નહીં અને તે સાધુને ઘરની બહાર કાઢી મૂક્યો અને તેની જે જમવાની થાળી હતી, જે પીરસ્યું હતું ભોજન, એ પણ તેણે કચરામાં ફેંકી દીધું. અને સાસુને સુકન્યા પર બહુ ગુસ્સો આવ્યો અને બોલી કે મેં તને કહ્યું હતું ને કે અન્નનો એક પણ દાણાનો બગાડ થવો જોઈએ નહીં, પણ તે આ શું કર્યું? એક ભિખારીને આટલું બધું ભોજન આપી દીધું. રડતા રડતા બિચારી હાથ જોડીને સુકન્યા તેની સાસુને કહે છે કે મેં તો મારા ભાગનું ભોજન આ સાધુને આપ્યું છે, એમાં આટલો બધો ગુસ્સો કરવાની શું જરૂર છે? ઘરના આંગણે આવેલા અતિથિને ક્યારેય ભૂખ્યા કે ખાલી હાથે ન મોકલવા જોઈએ, આવું શાસ્ત્રમાં લખેલ છે માં. ત્યારે તેની સાસુ બહુ ગુસ્સે થઈ અને ઘણી બધી વાર બંને વચ્ચે તત ચાલ્યો, ઝઘડો ચાલ્યો અને અંતે સુકન્યાને સુકન્યાને તેની દુષ્ટ સાસુએ હાથ પકડીને બહાર કાઢી મૂકી અને ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. સુકન્યા કલાકો સુધી ઘરના દરવાજા પાસે ઊભી રહી અને બહારથી સાસુને ઘરનો દરવાજો ખોલવા માટે વિનંતી કરે છે, પણ તેની સાસુ એકની બે ન થઈ, કંઈ સાંભળે જ નહીં, તેને ઘરની અંદર આવવા દીધી જ નહીં. પછી ઉદાસ ચહેરે તે તેના પિયર જવા નીકળી ગઈ. સુકન્યા પિયર જવાના માર્ગમાં વચ્ચે એક વિશાળ જંગલ આવતું હતું. ભૂખી તરસી લથડિયા ખાતી ખાતી લથડતી લથડતી સુકન્યા તે રસ્તે ચાલવા લાગી. અચાનક વાદળોને જોર જોરથી ગરજવા લાગ્યા અને ભારે વરસાદ શરૂ થયો અને વરસાદથી બચવા માટે સુકન્યા એક ઝાડ નીચે ઊભી રહી. ત્યાં સુકન્યાએ જોયું કે ઝાડ નીચે એક ભોણ હતું, એટલે કે એક બખોલ, એક ગુફા જેવું હતું. પછી એ સુકન્યા તે ગુફામાં ચાલી ગઈ અને ગુફામાં જઈને જોયું તો સુકન્યાએ જોયું કે એક સાધુ મહારાજ બેઠા હતા. એ સાધુ મહાત્મા બીજું કોઈ નહીં પણ સાધુના રૂપમાં ભગવાન વિષ્ણુ હતા. સાધુએ સુકન્યાને જોઈને કહ્યું કે દીકરી, તું આ ઘોર જંગલમાં એકલી શું કરે છે? તું રડવાનું બંધ કર. હું તારા વિશે બધું જ જાણું છું. તારા સાસરીવાળા સ્વભાવે બહુ જ ખરાબ છે અને તને ઘણી તકલીફ આપે છે. આનું માત્ર એક જ કારણ છે કે તને પુત્રની પ્રાપ્તિ નથી થઈ. પુત્રીની જન્મ આપવાને કારણે સાસુ સસરા મેણા ટોણા તને સંભળાવે છે અને તારે સાંભળવા પડે છે. પણ દીકરી, તું ચિંતા ના કર, હું તને એક કાગળ આપું છું, તો આ કાગળમાં જે ઉપાય લખ્યો છે તે તું પૂરા મનથી કરજે, તો તને ગુણવાન પુત્ર પ્રાપ્ત થશે. પછી સુકન્યાએ કાગળ લીધો સાધુ પાસેથી અને સાધુ મહારાજ તો ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા, ગાયબ થઈ ગયા. આ ચમત્કાર જોઈને સુકન્યા બહુ ખુશ થઈ ગઈ અને વરસાદ બંધ થતાં સુકન્યાનો પતિ તેને શોધતો શોધતો ત્યાં જંગલમાં આવી પહોંચ્યો જ્યાં સુકન્યા હતી. સુકન્યાએ તેના પતિને બધી જ હકીકત, બધી જ વાત કહી સંભળાવી અને પછી બંને ઘરે જવાને બદલે ત્યાં જંગલમાં જ રહેવાનું તેમણે નક્કી કર્યું અને જંગલમાં રહેવા લાગ્યા. ત્યારે એક દિવસ સુકન્યાના મનમાં પુત્રનો વિચાર આવ્યો અને તે મનમાં વિચારવા લાગી કે જો મારે પણ પુત્ર હોત તો સાસરીમાં મારું પણ માન હોત. ત્યારે સુકન્યાને તે ઋષિનું, તે મહાત્મા સાધુનો આપેલો કાગળ યાદ આવ્યો અને પછી એ કાગળ લાવીને કાગળ ખોલીને વાંચ્યો તો એમાં લખ્યું હતું કે જે સ્ત્રીને પુત્રની ઈચ્છા હોય ત્યારે તેને તેના પતિની ડાબી બાજુ સૂવું જોઈએ. અને બીજું એવું લખ્યું હતું કે માસિક ધર્મ શરૂ થયાના ચાર દિવસ પછી પાંચમીની રાત્રિએ સંસાર મિલન કરવાથી પુત્રનો જન્મ થાય છે.
છઠ્ઠી રાત્રિએ સંસારી મિલન કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રિએ મળવાથી પુત્રીનો જન્મ થાય છે. આઠમી રાત્રિએ સંસાર મિલન કરવાથી બળવાન પુત્રનો જન્મ થાય છે. નવમી રાત્રિએ મળવાથી એક સુંદર પુત્રીનો જન્મ થાય છે અને દસમી રાત્રિએ મળવાથી વિદ્વાન અને ગુણવાન પુત્રનો જન્મ થાય છે. અગિયારમી રાત્રિએ મળવાથી સુંદર આચરણવાળી કન્યાનો જન્મ થાય છે. બારમી રાત્રિએ મિલન થવાથી પુણ્યશાળી પુત્રનો જન્મ થાય છે અને તેરમી રાત્રિએ મળવાથી લક્ષ્મીના રૂપમાં પુત્રીનો જન્મ થાય છે. ચૌદમી રાત્રિએ મળવાથી મિલન કરવાથી એક ગુણવાન, બુદ્ધિશાળી અને બળવાન પુત્રનો જન્મ થાય છે. આવું એ સાધુના આપેલા કાગળમાં લખ્યું હતું. ત્યાર પછી સુકન્યાએ તેના માસિક ધર્મ શરૂ થયા બાદ તેના પતિ સાથે સાંસારિક મિલન કર્યું અને ત્યારબાદ ગર્ભધારણ કર્યો હતો. અને બીજા દિવસે સુકન્યાનો પતિ લાકડા કાપવા માટે જંગલમાં ગયો અને સુકન્યા ઘરે એકલી હતી ત્યારે અચાનક જોરદાર તોફાન આવ્યું અને સુકન્યાની ઝૂંપડી ઉડી ગઈ. પછી સુકન્યા દોડીને એ જ ઝાડની બખોલમાં પાછી છુપાઈ ગઈ જ્યાં તેને એ સાધુ મળ્યા હતા. સુકન્યા ત્યાં તેના પતિની રાહ જોઈ રહી હતી ત્યારે અચાનક બે રાક્ષસીઓ ત્યાં આવી પહોંચી અને એ રાક્ષસીઓ અત્યંત માયાવી હતી. એ રાક્ષસીઓએ પોલાણ સાથે એ ઝાડને ઉઠાવી લીધું અને એવી જગ્યાએ ગઈ કે જ્યાં બહુ બધું સોનું હતું. સુકન્યાએ આ દ્રશ્ય જોયું તો એ ચોંકી ગઈ. સુકન્યા ઝાડની બખોલમાં છુપાઈને બેઠી હતી. જ્યારે રાક્ષસીઓ ખોરાકની શોધમાં બહાર નીકળી તો સુકન્યાએ ત્યાંથી ઘણું બધું સોનું લઈ લીધું અને ત્યાંથી પાછી ઝાડની બખોલમાં સંતાઈ ગઈ અને બખોલમાં સંતાડી દીધું સોનું. જ્યારે રાક્ષસીઓ પાછી આવી તો ઝાડને ઉડાડીને ફરી તે જંગલમાં પાછી આવી ગઈ. રાક્ષસીઓના ગયા પછી સુકન્યા તેના પતિ પાસે ગઈ અને સાથે ઘણું બધું સોનું પણ લઈ ગઈ. ત્યાર પછી સુકન્યા અને તેનો પતિ તેના ઘરે પોતાના ઘરે ગયા. ત્યાં જઈને સુકન્યાએ સોનું તેની સાસુમાના હાથમાં આપ્યું. તેને બધી જ કહાની કહી જણાવી. પણ તેની સાસુ તો બહુ ગુસ્સે થઈ અને બોલવા લાગી કે મૂર્ખ, તું આટલું જ સોનું લાવી છો? આટલા સોનામાં શું થાય? જો હું તારી જગ્યાએ હોત ને તો હું ઘણું બધું સોનું લઈ આવી હોત. પછી તેની સાસુ પણ તે જ જંગલમાં ઝાડની બખોલમાં ગઈ અને સંતાઈ ગઈ અને રાક્ષસીઓની રાહ જોવા લાગી. પછી બે રાક્ષસીઓ આવી અને પાછી તે ઝાડને ઉપાડીને બરફના પર્વતો પર લઈ ગઈ. પણ સુકન્યાની સાસુ તે રાક્ષસીઓને બોલવા લાગી કે તમે આ મને ક્યાં લાવ્યા છો? અહીં તો માત્ર બરફ અને માટી જ દેખાય છે. પછી તે રાક્ષસીઓ તો તેનો અવાજ સાંભળે છે કે જોયું તો એક વૃદ્ધ સ્ત્રી હતી, ઝાડની બખોલમાં છુપાઈને બેઠી હતી. રાક્ષસીઓએ તેને બહાર નીકાળી અને બરફ બરફના પર્વત ઉપર ઘા કર્યો, ફેંકી દીધી અને જમીન પર પછડાતા તેની સાસુનું, સુકન્યાની સાસુનું મૃત્યુ થયું. અહીં આ બાજુ સુકન્યા બહુ આનંદથી આનંદપૂર્વક રહેવા લાગી, શાંતિથી સુખેથી જીવન જીવવા લાગી. પરંતુ સુકન્યાની સાસુ પાછી ન આવી તો સુકન્યાએ જઈને તે ઝાડની બખોલમાં જોયું તો ત્યાં તેની સાસુ હતી જ નહીં. તેને સમજાઈ ગયું કે તેની સાસુના જીવનનો અત્યંત લોભના કારણે એ સમાપ્ત થઈ ગયા છે, એનું મૃત્યુ થઈ ગયું હશે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, જે પણ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તેને સુકન્યાને મેં જે લખેલો કાગળ આપ્યો હતો એમાં જે ઉપાય જણાવ્યા છે તેનું પાલન કરવું જોઈએ. અને તમારો બીજો પ્રશ્ન એ હતો કે સ્ત્રી કયા કારણે સમય પહેલા અકાળે વિધવા થાય છે? જે સ્ત્રી અતિ લોભી, દુર્ગુણી અને લાલચી હોય છે તે અકાળે સમયથી પહેલા વિધવા થાય છે. અને જે સ્ત્રી તેના ચરિત્રનું સંગાથ ધારણ કરે છે, ચરિત્રનું ઘરેણું ધારણ કરે છે, તે સ્ત્રી મૃત્યુ પછી પણ સ્વર્ગને મેળવી લે છે. સ્ત્રીએ ક્યારેય તેના ચરિત્રનું બલિદાન ન આપવું જોઈએ. તો દર્શક મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આ કથા તમને સરસ લાગી હશે. આ કથા દ્વારા સમજાયું હશે કે કઈ સ્ત્રીઓને સમય પહેલાં અકાળે વિધવા થાય છે અને કઈ સ્ત્રીઓ પુત્રી કઈ સ્ત્રીઓ પુત્ર પ્રાપ્તિથી વંચિત રહે છે. મિત્રો, હું આશા રાખું છું કે આ વાર્તા તમને ગમી હશે તો મારો વિડીયો શેર કરજો, લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.